મારું નામ આમિર પઠાણ છે. જેવી રીતે ટોરન્ટ પાવરે જે બિલો આપ્યા છે, જે બિલોની અંદર જે વધારે કર્યું છે, જેના બિલ આપણે પતરાના મકાનમાં જે રહેતા હોય એનું બિલ 400-500 રૂપિયા આવતો તો એની જગ્યા 2400 રૂપિયા બિલ આવ્યું છે. જે મોટા મકાનમાં એસીમાં રહેતા હતા, જેનું બિલ 8000 રૂપિયા આવે, એનું બિલ 18,000 રૂપિયા આવે છે. જેનું બિલ 7000 રૂપિયા આવે એનું 18,000 રૂપિયા આવી ગયો. તો આ ટોરન્ટ પાવર કઈ ને કઈ, કઈ ને કઈ તો પબ્લિકથી ચીટિંગ કરે જ છે. આ માટે અમે લોકો ગોમતીપુરના રહીશો, ગોમતીપુરની ગરીબ પ્રજા અને ગોમતીપુરના આગેવાનો અહીંયા મોજૂદ છે. આ લોકોનું એટલું દર્દ છે કે 15-15, 20-20 હજાર રૂપિયા જે ટોરન્ટને બિલ આપેલું છે, હવે ઘરની કમાણી હોય 10,000 રૂપિયાથી 15,000 રૂપિયા ને 16,000 ને 18,000 રૂપિયાનું બિલ કેવી રીતે ભરાવશે? એ એના બાળકને શું પડાવવા મોકલશે? એના બાળકને શું જમાડશે? એના ઘરમાં રાશન કેવી રીતે આવશે? એને જમવાની વ્યવસ્થા કેવી રીતે થશે? તો આ ટોરન્ટ પાવર કઈ ને કઈ સરકારની મળીને, સરકાર જોડે જે મળીને જે પબ્લિકને લૂંટે છે, એ વસ્તુ બહુ ખોટી છે. અમે ટોરન્ટ પાવરના અધિકારી જોડે મળીને આવ્યા છે. એ લોકોને બાહેધારી આપી છે કે સોમવારે તમારી બધી સર્વિસ નંબર લખીને અમને આપો, 2 દિવસમાં અમે રિસર્ચ કરીને રિઝલ્ટ આપવાના છે. તો એ વાત સાચી છે, સારું છે. અગર 2 દિવસમાં અમને ઇન્સાફ નહીં મળશે તો પૂરા અમદાવાદમાં જન આંદોલન કરવામાં આવશે ના ટોરન્ટ અને સરકાર વિરોધમાં જવું પડશે તો સરકારના વિરોધમાં બી પણ અમે રોડ ઉપર ધરના પ્રદર્શન કરવામાં આવશે. જે સરકારનું જે નીચે ટેક્સ લાગેલું છે, સરકાર હર મહિને એનું ટેક્સ વધારે છે.
ये जुलाई 2023 का कंजम्पशन है, 1160 रुपये, 1160 यूनिट सॉरी, और ये है 1158 यूनिट, 2 यूनिट कम हुआ इनका, कम हुआ है, ठीक है।
कम हुआ है, कंजम्पशन कम हुआ।
अब आप चीज समझो क्या हुआ, क्या होगा आपको 10,800 का बिल है, ये बराबर एक साल पहले का बिल था, ठीक है। ये मैं आपको
500 यूनिट भले मेरे ये तो
वो।